વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવજનોને જય શ્રી કૃષ્ણ. સીધો ને સાદો લાલો સૌના ઘેરે આવે રે, સૌને ઘેર આવે લાલો સૌના કામ કરે રે. પાણી ભરવા જાય ગોપી લાલાને બોલાવે રે, તારા વિના કોણ લાલા બેડલા ચડાવે રે. ખંભે નાખ્યા ખેસ વાલો દોડી દોડી આવે રે, ગાય દોવા બેસે ગોપી લાલાને બોલાવે રે, તારા વિના કોણ લાલા દૂધડિયા પીવડાવે રે. હાથમાં લીધી લાકડીને દોડી દોડી આવે રે, છાસ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે, તારા વિના કોણ લાલા માખણિયા ખવડાવે રે. હાથમાં લીધા ને તરાને દોડી દોડી આવે રે, રસોઈ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે, તારા વિના કોણ લાલા લાડુ જમાડે રે. ખંભે નાખ્યા મોદારીને દોડો દોડો આવે રે, મૈડા વેચવાને જાય ગોપી લાલાને બોલાવે રે, મૈડા વેચવા જાય ગોપી લાલાને બોલાવે રે, તારા વિના કોણ લાલા છોકરા રમાડે રે. પગમાં ઘૂઘરા બાંધ્યાને દોડો દોડો આવે રે, પગમાં ઘૂઘરા બાંધ્યાને દોડી દોડી આવે રે. થઈ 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 નાચે વાલો છોકરા હસાવે રે, સીધો ને સાદો વાલો સૌને ઘેર આવે રે, સીધો ને સાદો લાલો સૌના ઘેરે આવે રે, સૌને ઘેર આવે લાલો સૌના કામ કરે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.